જીવ અને શિવના મિલનના પવિત્ર પર્વ મહાશિવરાત્રિના દિવસે ઓલપાડના સિદ્ધનાથ મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ભગવાન મહાદેવના દર્શન માટે શિવભક્તોએ વહેલી સવારથી લાઈન લગાવી હતી. જળ, બિલ્વપત્ર, દૂધ અને અન્ય વસ્તુઓનો અભિષેક કરી લોકો ધન્ય બની રહ્યા છે.
જીવ અને શિવના મિલનના પવિત્ર પર્વ મહાશિવરાત્રિ, આ દિવસે શિવભક્તો મંદિરમાં અભિષેક કરી શિવજીને રીઝવવા પ્રયાસ કરતા હોય છે. ત્યારે દેવાધિદેવ મહાદેવના આરાધનાના પર્વ મહાશિવરાત્રિની ભક્તોએ પણ આજે ઉત્સાહપૂર્વક જિલ્લામાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ઓલપાડ તાલુકામાં પણ ઠેર ઠેર શિવાલયોમાં ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરવા માટે વહેલી સવારથી ભક્તોની ભીડ જામી હતી અને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઓલપાડના સરસ ખાતે આવેલ અતિ પૌરાણિક અને ઐતિહાસિક એવા સિદ્ધનાથ મહાદેવ મંદિર શિવભક્તો માટે શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક બન્યું છે. શિવરાત્રિના દિવસે સવારથી જ ઓલપાડ તાલુકામાંથી તેમજ સુરત સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને હર હર મહાદેવ અને બમ બમ બોલેના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. અનેક શિવાલયોમાં ભાવિક ભક્તોએ શાસ્ત્રોક્ત વિધિ મુજબ અભિષેક સાથે પૂજા અર્ચના કરી હતી, તેમજ બિલ્લીપત્ર સહિત દૂધ ચઢાવી અભિષેક કરી ધન્યતા મેળવી હતી. શિવરાત્રિ પર્વને લઈને શિવાલયોમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી.
મેહુલગીરી ગોસ્વામી, હું શ્રી સિદ્ધનાથ મહાદેવ પૂજારી. આપણી દાદા સ્વયંભૂ છે. ગોકર્ણ ઋષિના તપોબળથી દાદા પરને પ્રાગટ્ય કર્યા છે. દાદાજીમાંથી ગંગાજી પ્રાગટ્ય થાય છે અને આજે મહાશિવરાત્રિ છે. લાખોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે એમની શ્રદ્ધા લઈ અને આજે દાદાને આપણે સ્વયંભૂ મહાકાલના દર્શનમાં એમને શણગાર્યા છે. લાખો ભક્તો આજે મહાકાલના દરબાર દર્શન કરી રહ્યા છે. કાલે સવારે બધા જ ભક્તોને સત્યાવીસ તારીખ ઘીના કમળના દર્શન મળશે.
Bureau report, S twenty four news, Surat.